હાલે બાપુ. તો અત્યારે ગા હે એ જો અહીંયા બાંધી હે ને ભેહું નહીં, હવે બસ દોવાની તૈયારી ફૂલ. વાત કરીએ વાતાવરણની તો આપી ગયા હતા આપણે અહીંયા આપણે ધાણા ભાજી લેવા અને તમે જોઈ શકો ઝીણા ઝીણા ધાણા ભાજી એવા લીલવણી થયા છે. જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. વાત કરીએ વ્લોગમાં તો તમને જે પાછળ દેખાય એ યુરિયા ડીએપી ગુણ નથી, પ્યોર છે રેતી. <laughs> હા, અને વાત કરીએ ટાઈટ પાણીની તો ટાઈટ પાણી હમણાં તો કંઈક ઓછા હોય ને કંઈક વધારે હોય ને એવું બધું મિક્સિંગ છે. અને અત્યારે જોઈ શકો છો આને ભાંભરડો ઉપડ્યો છે, કંઈક કંઈક આમ દેખાય ને ભાંગ ભર્યા રાખે. હા, એટલે એવું બધું છે. ભાંભર તો એકવાર હલે. હા, બસ જો એમ <laughs> બસ એમ ભાંભરવી જોઈએ. અને હા, એનું ધ્યાન છે ને એ પેલી બાજુ છે, જ્યાં ખડ વઢાય છે, એટલે એને ખાવાની ઉતાવળ છે એવું બધું છે ને. અત્યારે તમે જોઈ શકો ન્યૂ ફેમિલી મેમ્બર એટલે કે નવી ગા આપણે છોડાવી લીધી છે ને હાઈ ક્લાસ ગા છે આપણી, કાંઈ નો ઘટે એવી. તો એ જો હમણાં બાંધી છે અને ભેં હવે દોવાનું ટાણું થાય એટલે બધું આમથી આમ ઘુમેડા મારશે આગળ બધે. જો હાલે ફરી ગયા, એવું બધું છે. હાલે બાપુ. તો અત્યારે ગા હે એ જો અહીંયા બાંધી છે ને ભેહું નહીં, હવે બસ દોવાની તૈયારી ફૂલ. વાત કરીએ વાતાવરણની તો વાતાવરણ હમણાં સારામાં સારું છે, કંઈ ન ઘટે એવું. આપણે હવે અત્યારે જાવી છે કોઈ ખેતર ધારા. તો ગા અત્યારે ભલે બાંધી નીણ નાખવાની છે ને ભેં આમ આડા હરી આટા મારે છે, પાડીને ખોળ ખાવું છે, ફેરા ફેર થયા ઢોર. બાપુ સુરજ નારાયણ આથમવાની તૈયારીમાં હોય. તું શું કરસ ભાઈ?
લેસન કરું.
હે, કયા વિષયનું છે?
લેસન કરું. સમાજ.
લે, સમાજ તને આવડી ગયું?
હમ.
એન્ડીસ પર્વત કયા પ્રકારનો પર્વત છે એવું લખ્યું.
તમને.
જર્મનીનો ગેડ પર્વત ખંડ પર્વતનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. વાહ, તારા અક્ષર કઈ ઘટે નહીં હો. નાસ્તો બાસ્તો ભેગો ને બધું લેસન ને એવું ભેગું છે. અને અત્યારે ઘઉંમાં હવે ફૂલ છે એ ડુંડિયો આવવાની તૈયારી છે ને તડકો ઝીણો ઝીણો છે. જોકે આમ તો ગણો તો 5:30 વાગે તો ડાઉન થઈ જાય. જેમ જેમ સૂરજનારાયણ હેઠા જવા માંડે એમ બધું આવું થતું રહે.
બાકી ગિરનાર તો હમણાં જો ચોખ્ખો સણક જેવો દેખાય છે, એને જ કારણે છે ને અત્યારે ઠંડીનો પારો છે વધે છે અને ગરમીનો પારો છે નીચો બેઠો જાય. તો આવી રીતે દોસ્તો ઘઉં છે એ હવે તમે જોઈ શકો છો અત્યારે ડુંડી આવવાની ફૂલ તૈયારીમાં છે મારી પાછળ. અને બીજા નંબરમાં ખડ ને અત્યારે જે મોલાયતું છે એ બહુ સારામાં સારી છે. કંઈક ટાઈટ પડે છે ને કંઈક વાદળા થઈ જાય તો વળી કંઈ નક્કી ન હોય. હમણાં તો ઘણા દિવસ ત્યાં લોગિંગ બી બંધ હતું, કારણ કે એટલું બધું કંઈ ખાસું કામ હતું નહીં અને આપણે ઓછા આવતા. એટલે જો બીટનો કેરો વવાઈ ગયો છે કમ્પ્લીટ, મકાઈ થોડી ખૂટી ગઈ છે અને બાકી ઘઉં ને એવું બધું છે એ હાઈ ક્લાસ છે, કાંઈ ન ઘટે એવું. તો આપણે ખેતરમાં છે અત્યારે એક રાઉન્ડ ચક્કર લગાવી લઈએ. <laughs> બાકી આવડા આવડા ઘઉં થયા છે, જોઈ શકો તમે અત્યારે મારી પાછળ. આપણે ફર તો ખેતરને ચક્કર લગાવવાની છે. હાલ આમ પેલા આટો મારી આવી શું સ્થિતિ છે. તો આપી ગયા હતા આપણે અહીંયા આપણે ધાણા ભાજી લેવા અને તમે જોઈ શકો ઝીણા ઝીણા ધાણા ભાજી એવા લીલવણી થયા છે અને પ્યોર દવા વગરના ઓર્ગેનિક આમ તો કહી શકાય, કારણ કે આમાં કંઈ એટલામાં હવે ઝીણું ઝીણું હોય એમાં દવા છાંટવાની હોય નહીં. એટલે મસ્ત મજાના ધાણા ભાજી થયા છે, કંઈ ન ઘટે એવા. મેથી થઈ ગઈ છે, તો ભજીયા પલટી કરશું, પણ હવે થોડોક ટાઈમ પછી આપણે. અત્યારે લહણ ને એવું છે એ આસુપારું આસુપારું છે. બીટ ઉગે ને સુરજ નારાયણ આથમવાની તૈયારીમાં છે. ઘઉં એકલા જ થઈ ગયા છે ને હવે બસ આપણે થોડીક વારમાં છે જો ગાડી આવી ગઈ છે અહીં અને હાલવાની તૈયારી ફૂલ. એ પહેલાં થોડાક ધાણા લઈ લઈ પછી હાલી. તો દોસ્તો ઘણું જોયું આજના વ્લોગમાં, કારણ કે ઘણા દિવસો પછી મળ્યા હતા, ભલે નાનો તો નાનો, પણ જાજુ કંઈ કામકાજ બહુ કંઈ હતું નહીં, એવું બધું છે ને. રાત હજી ગરમાવાળી, કારણ કે હજી ટાઈટ બહુ જોઈએ એવી નથી પડતી. એવું કુદરતી વાતાવરણ અકળાઈ જતું હોય કે હું એ ખબર નહીં, હાન ટાણે નકર ટાઈટ વળી જવી જોઈએ, પણ વૈરી નહીં. જો વાદરાય નથી તોય ટાઈટ નથી પડતી.